શનિવારની રાત્રી અને પુનઃ અંકલેશ્વરમાં વરસાદની હેલી જોવા મળી હતી. રાત્રિના અચાનક અમી છાંટણા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અચાનક વરસાદી ઝાપટો આવતાની સાથે વીજળી ડૂલ થઈ ગઈ હતી. વરસાદને લઈ ખેતીમાં ભારે નુકસાન સાથે ધરતીપુત્રો ચિંતાતુર બન્યા હતા. ગુજરાત હવામાન વિભાગ કમોસમી વરસાદની આગાહી કરી છે. દક્ષિણ પશ્ચિમી સર્ક્યુલેશનને લઈ ગત રાત્રિના ઠંડા પવન સાથે વાતાવરણમાં પલટા સાથે વરસાદની એન્ટ્રી થઈ હતી. શહેર અને ગ્રામ્યમાં કમોસમી વરસાદની હેલી સર્જાઈ હતી. જોકે જિલ્લામાં હાલમાં લગ્ન સિઝન ચાલી રહી હોય, અનેક લગ્નના પ્રસંગો ચાલી રહ્યા હોય, અચાનક વરસાદ વરસતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. અઠવાડિયાનો છેલ્લો દિવસ શનિવાર હોવાથી લોકો પરિવારો સાથે રાત્રિના ફરવા પણ બહાર નીકળ્યા હોય, એ દરમિયાન વરસાદના કારણે અટવાયા હતા. શનિ રવિના દિવસે અનેક લગ્ન પ્રસંગ હોય લોકોની ચિંતામાં વધારો થયો હતો. જોરદાર વરસાદની શરૂઆત સાથે નગરમાં લાઇટ ડૂલ થઈ ગઈ હતી. અડધા કલાક સુધી વીજળી ડૂલ રહેતા લોકોએ અંધારામાં રહેવાની ફરજ પડી હતી. જોકે રવિવારે સવારે પુનઃ એક વખત સૂરજદાદાના દર્શન થતાં લોકોને રાહત થઈ હતી. આ વચ્ચે બીજી વારના વરસાદથી ખેતીના ઊભા પાકને નુકસાન થતાં ખેડૂતો ચિંતાતુર બન્યા હતા.